હા છે મિત્રો સુતળી બોમ્બ, તમને દેખાડી નાખું કયો છે, જોઈ દો મિત્રો સુતળી બોમ્બ. વાહ, હા છે સુતળી બોમ્બ, નરેન્દ્ર મોદી સાહેબ જેવો સુતળી બોમ્બ. નરેન્દ્ર મોદી સાહેબ આપણે ભાષણમાં કેવા ભડાકા મારે છે, એવા ને એવા ભડાકા મારે. આ સુતળી બોમ્બ નરેન્દ્ર મોદી સાહેબ ભાષણમાં ભડાકા મારે ને એવો મોટો ભડાકા મારવાના છે આજ વખતે દિવાળીમાં. કેમ અનુદેવ? તો એવા મોટા ભડાકાવાળા નરેન્દ્ર મોદી સાહેબના ફોટાવાળા છે. હેલો ગાઈસ, તો આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો ઋષિભાઈ ઠાકોર. અમારા યુટ્યુબ ચેનલની અંદર પહેલી વાર વિડીયો જોઈ રહ્યા છો, જરૂર આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કોમેન્ટ કરી નાખજો ફટાફટ. તો આજે કેટલા ફટાકડા લાવ્યા છે અનુદેવ માટે, તો તમને આજ વિડીયોમાં તમને દેખાડી દઈએ કેટલા કેટલા મોટા, કેટલા કેટલા નાના. કેમ અનુદેવ, કેટલા લાવ્યા ફટાકડા?
હા, કેટલા લે?
ઘણા બધા, ઘણા બધા મિત્રો તો ફટાકડા લાવ્યા છે.
આ
આપણે તમને લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહેજો અને વિડીયોમાં તમને આજે દેખાડવાના છે, કેમ કે વીસ તારીખે વીસ તારીખે દિવાળી છે અને આજે વાઘ બારસ થઈ ગઈ, વાઘ બારસ થઈ ગઈ છે અને આવતીકાલે ધનતેરસ.
હા, કાલ ધનતેરસ.
તો ફટાકડા આપણે લાવી દીધા છે. ફટાકડા કેવા કેવા લાવ્યા છે અનુદેવ માટે, લાસ્ટ સુધી બધા વિડીયો જોયો. ચલો તો તમને દેખાડીએ અનુદેવ એ શું છે. પહેલાં તો આપણે દેખાડીએ અનુદેવને. અનુદેવ એ શું છે?
આ બટરફ્લાય.
બટરફ્લાય, બટરફ્લાય છે જો, ફની કલરફુલ બટરફ્લાય. તો આમાં કેવું આવે છે અનુદેવ, ખોલ તો. તો અમારા અનુદેવ અનબોક્સિંગ કરે છે, બોક્સ ખોલે અને બીજા પિન મારેલી છે, તો પિન મારેલી છે તો આ જો, અચ્છા, તો આવી રીતે બટરફ્લાય છે અંદર.
આ ખુલતું નથી, આ પિન મારવી ના આ
અને બીજું બીજું શું છે અનુદેવ?
ઉપર ખોલું.
બીજું બીજું જોઈ લે હાલ, બીજા અહીં કઈ કંઈ વાંધો નહીં.
બીજા કેટલા? આ ખોલી.
તો બીજા અહીંયા ઘણા બધા ફટાકડા છે, જુઓ
આ બટરફ્લાય આવી.
બટરફ્લાય, તો આવા બટરફ્લાય, વાહ, ઓકે, પતંગિયા જેવા થાય, પતંગિયા હે કે ને એવા ને એવા થાય રાવણમાં. અને બીજા અનુદેવ,
બીજા કેટલા છે?
બીજા આ છે અનુદેવ, આ શું હે?
આ તો કોયલ હે,
કોયલ. આ છે કોયલ ભાઈ, જુઓ કોયલ.
કોયલ ખોલું.
ના કોયલ જો કેટલી આપણે હેર હે હજી
પચીસ.
પચીસ હેર હેરની છે જુઓ અહીંયા કને કોયલ. ને મારે આ શું કરે, તું શું કરે અહીંયા કને? આમ જો તો કપડો ધોવા આમ બધા આમ જોઈ તો. તો પછી બીજું શું હોય અનુદેવ?
બીજું આ sky shot.
Sky shot, sky king, sky king.
ના ના,
આ કેટલા ભડાકા થાય છે અનુદેવ આમાં?
આ તો ખબર.
નહીં, ફોડશે ત્યાં ખબર પડે.
અહીંયા ફોડો ત્યારે ખબર પડે. સ્કાય શોટ કિંગ લાવ્યું છે, બરોબર. આ બટરફ્લાય, આ કોયલ, ત્રીજું આ શું છે અનુદેવ?
આ અનાર.
અનાર, કલર કોઠી, કલર કોઠી છે ભાઈ. જો અલગ કલર, મોટી મોટી કોઠી આવે છે, રંગ બે રંગની કલર કોઠી છે. આ થશે ઝાડવું. અને પછી આમાં શું છે અનુદેવ? આ તરતડિયા,
એમાં તરતરિયા હે.
તરતડિયા છે અનુદેવને અમારે રન્સ ફાઈવ રોક. આ તરતડિયા છે. આમાં તરતડિયા જો કેટલા બોક્સ છે, ખુલ્લું રાખ. અને પછી આ બીજું શું અનુદેવ?
આ એ જ અનાર,
આ તારક્ષરી છે, શું કહેવાય ને?
અનાર હે. ખોલીને જોઈ લે,
અશોકા. આ એ શું છે જો?
અનાર દે.
આ એ અનાર જ છે ભાઈ. જો આ નાના છે, ઓલા મોટા અનાર છે. ને આનું દેવ શું છે?
બીડી બોમ્બ
બીડી બોમ્બ. બીડી બોમ્બનું આખું બોક્સ છે. કેટલા બધા નીકળે આની અંદર.
દેખાડું ખોલીને
વાહ, ઘણા બધા બોડી બીડી બોક્સ આની અંદર નીકળવાના છે અનુદેવને.
જોઈ લઈ પેલા.
અનુદેવ ખોલે છે ત્યાં સુધી આપણે બીજું ચેક કરી નાખીએ. વાહ, ઓ આ તો મોટું આખું બોક્સ છે અનુદેવ.
પોપ પોપ,
પોપ પોપ, તો પોપ પોપના છે.
આ બીડી બોમ્બ.
હોલસેલમાં આપણે સસ્તા મળે એટલે ઘણા બધા પોપ પોપ લઈ લીધા છે અનુદેવ માટે. જો છોકરાઓને આ નીચે દિવાલમાં આપણે એમ કરી પકડીને ફોડવાના ને.
આ તાકો પોપ આવા. હા
અહીં શું હે? બીડી બોમ્બ.
હા, આ એક વાર ફોડતા હોય.
એ વાહ, અનુદેવ અહીંયા કને હળગાવવાનું છે. વાહ, ના અત્યારે નહીં અહીંયા હળગાવવાનું.
આયા.
આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું અનુદેવ.
હા,
આપણે બધા ફટાકડા ફોડવાના છે ને, એનો નેક્સ્ટ વિડીયો બનાવી નાખશું, કેવી રીતે ફટાકડા ફોડવાના છે, કેવા કેવા છે. આ શું છે? નીચે ફોડવાના છે. આ ખોલતો પોપ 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 ખોલે.
પોપ પોપ ખોલું હે.
અને આ શું છે?
ભાઈ તારક સર.
ઇલેક્ટ્રિક સ્પ્રાયર રીલ્સ, એ શું કહેવાય? તારકશ્રી.
હા,
આ છે તારકશ્રી.
ફોડું હે. હા, ફોડું.
વાહ, આ કલર બે રંગ બે રંગી થાય ને અંદર ના ફોડો નથી.
હા, તો હે
હા વાહ, ફટાકા જબરજસ્ત થાય છે અનુદેવ.
આ ફૂટે.
હા, તારકશ્રી.
આ
અને આ શું છે અનુદેવ?
હઈ ચકેડી.
ચકેડી છે, ખોલતો કેવી ચકેડી છે? બીજી આપણે મોટી નથી લીધી, આ નાની જ છે ને.
ના,
નાના ત્રણ બોક્સ લાયા છે. વાહ, આ હે ચકડી અલગ અલગ કલરની.
નાની લીધી હતી.
આ ઘણા ત્રણ બોક્સ છે આપણે કને ને એનું છે.
હા,
વાહ, અને બીજો છે આપણે સુતડી બોમ્બ.
પૂતલી બમ હોય તો મજા આવે.
હા છે મિત્રો સુતડી બોમ્બ, તમને દેખાડી નાખું કયો છે, જોઈ દો મિત્રો સુતડી બોમ્બ. વાહ, આ છે સુતડી બોમ્બ, નરેન્દ્ર મોદી સાહેબ જેવો સુતડી બોમ્બ. નરેન્દ્ર મોદી સાહેબ આપણે ભાષણમાં કેવા ભડાકા મારે છે, એવા ને એવા ભડાકા મારે આ સુતડી બોમ્બ. નરેન્દ્ર મોદી સાહેબ ભાષણમાં ભડાકા મારે ને એવો મોટો ભડાકા મારવાના છે આજ વખતે દિવાળીમાં. કેમ અનુદેવ? તો એવા મોટા ભડાકાવાળા નરેન્દ્ર મોદી સાહેબના ફોટાવાળા છે, આવા ભડાકા મારવાના છે. જુઓ, ખોલ તો અનુદેવ. વાહ, સુતડી બોમ્બ.
હા,
તો મોટા મોટા આપણે ભાષણમાં મોદી સાહેબ ભડાકા મારે ને એવા ભડાકા થવાના છે અનુદેવને. અનુદેવ મારો દીકરો દાંત કાઢે છે. હું કેવું મિત્રો, સાચી વાત કે ખોટી વાત? મોદી સાહેબ કેવા આપણે ગમે ત્યાં ભાષણ કરતા હોય કેવા ભડાકા મારે છે, એવા ને એવા સુતડી બોમ્બમાં જો મોદી સાહેબનો ફોટો છે અને સુતડી બોમ્બ ભડાકા મારવાના છે દિવાળીમાં. તો એડવાન્સમાં બધાને હેપી દિવાળી. વીસ તારીખે દિવાળી છે.
શુભ દિવાળી.
અને નેક્સ્ટ વિડીયો આપણે અનુદેવ શેનો આવશે? નેક્સ્ટ વિડીયો અનુદેવ ફટાકડા ફોડતો હશે, કેવી રીતે ફટાકડા ફોડવાના છે, Part two આવી જશે.
Part two.
તો તો આ વિડીયોમાં એટલું જ. વિડીયોમાં લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અવશ્ય આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે Anudev vlogs. Thank you.
Bye.